અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ તાલુકાના ઇગોરાળા ગામે ભાજપની બેઠક સ્થળે ક્ષત્રિયોએ સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. રૂપાલા હાય હાય સૂત્રોચ્ચાર કરી ક્ષત્રિયોએ કર્યું વિરોધ પ્રદર્શન. ક્ષત્રિય સમાજનો પાટું ઝાલાવાડમાં ઉગ્ર બની રહ્યો છે. આગામી બે તારીખે સુરેન્દ્રનગર ખાતે પ્રધાનમંત્રીની જાહેર સભા યોજાવાની છે. આ બેઠકમાં ભાજપ પ્રમુખ અને પંથકના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સહરૂપ બેઠક સ્થળે ક્ષત્રિય સમાજના યુવાનોનું ટોળું જય ભવાની ભાજપ જવાની સહિતના સૂત્રોચ્ચાર સાથે હલ્લો બોલાવ્યો હતો. સ્થળ પર સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. Mayur Raval, GTV news, Halvad.